એટલે હું તો અહીં આવીને બેઠો પણ કોઈ આયા જ નહીં. નહીં હજુ ભા આયા કે નહીં ઢૂબો આવ્યો. અને કાલ તો વળી શું કહે રહ્યા કે તું નહીં આવતો, આજ તો અહીંયા નહીં મોર આવીને બેઠો, પણ હજુ સુધી રહ્યા આયા જ નહીં. ને કે એમને એમ નહીં આવે રે, હું એને ફોન કરવો પડશે મારે. ફોન વગર આવે નહીં ને પાછા આવે રે. હલો,
બોલ બોલ મારા જીગરજાન જીવલા.
કેટલા હતા હજુ ભા?
બસ કોઈ નહીં, ઘરે હતો.
હા તો હટાવો ને તાર.
હા હેડ આવી ગયો.
અને હું શું કહું, હું બધું ચારનો આવીને બેઠો, નવ વાગ્યાનો આવીને બેઠો, તમે તો આયા જ નહીં.
હા એટલે થોડું કોમમાં પડી ગયો આવ્યો.
એટલે શું કહો, મને ઢુબાને ફોન કરીને લેતા આવજે. એ નહીં
એ આવો ટુબાને મૂકો વેડો લઈને જાઓ હંગાસ.
ઉવે ભૂલતો નહીં પાછો.
ના ભૂલું ને.
હા પાછો નક ઢુબો મને ઠપકો આલ છે કે તું નહીં હાથતો.
એ આવો. હા હા મારા હાવજ,
હા ફોન કરી દીધો, આવી જાય એમ તો તરત. હવે ફોન કર્યા ને આટલી વાર થઈ અને અરે હજુ સુધી ચમ નહીં આયા હોય?
લા બેઠો.
મારો જીગરજાન જીવણો જીવણો.
આયા આયા આવો હજુ ભા. હા ઢુબા બેહો બેહો ઢુબા બેહો.
ઓલે બેઠો. તું તો બધા ચિંતા અમારી પારી કરે કે અમે કોઈ આવતા જ કોઈ મરી તો અમે કોઈ જ્યાં નતા.
એટલે એ આવું શું બોલો હો?
એટલે પણ
અલ્યા
તમારે પેલા તમારે પેલા તમારી પેલા ભગવાન મને મોત.
તારે બધા જબર ચિંતા. ના એટલે ના જીવણા એવું છે કે હે એવું છે કે હે
તમે તો મારી જાન છો જાન.
એમ નહીં, અલ્યા અલ્યા જીવણા અમે તો ખાલી મજાક કરા. અલ્યા શું કેવું?
ના આવી મજાક ના કરતા, કરી કરી હવે કોઈ દાડો આવી મજાક ના કરતા, બરોબર?
મજાક કરતા ના કોઈ દાડો ગળે નહીં આવે, ગળે આવી મજાક નહીં આવે.
પણ એમ નહીં ટુબા, પણ એમ નહીં મજાકમાં જો મરવાનું કઈ હાસુક ના મરી જાય તો મજાક જ શું કરવા કરે
કોઈ દાડો નહીં.
હા,
લ્યા?
ના મજાક આવી કરતા જ નહીં, આ કરી કરી
એટલે ભૂલ થઈ ગઈ.
અને એ તો ટાઈમ આવે એટલે ઊભું ના રે,
હા લે
એમ નહીં.
ગમે હોય તમે હોય તોય
જો જીવણા.
ઢુબા ભલે ઢુબા તું ભલે ઢુબા તું મારો ગરીબ ભાઈબંધ હે, હજુ બસ થોડોક પૈસા વાળો હે, પણ તમે મારી માટે તો બે હરખા જ છો, બરોબર?
પૈસા હોય કે ના હોય. હા હા એ વાત થાય. ઓ
એટલે હવે આવી મરવાની વાત કોઈ દાડો લાવતા નહીં.
ના કોઈ દાડો ગળે હવે આવશે. આપણે તમ તાર તારે જીવણા શું કહો ખબર?
હા
તારે તમ તાર જો અડધી રાતની તમ તાર જરૂર પડે ને અડધી રાતની તો ખાલી મન યાદ કરવાનું, હું આવી જઈશ તમ તાર, બરોબર?
હો એમ ને?
કોઈ તો તારે ફોન કરી દેવાનો, કોઈ તો મને યાદ કરવાનો, આવી જઈશ આવી જઈશ હું આવી જઈશ.
ના સારું કહેવાય તે મારી ઉપર આટલો જીવ બાળ્યો, મને એમ કે એમ સારું લાગ્યું એમ.
હમ હમ
હજુભા તમે ચેમ કોઈ બોલતા નહીં? હે હજુભા તમે ચેમ કોઈ બોલતા નહીં?
અલ્યા એટલે હું એટલે હું એક વિચારમાં પડી ગયો કે અત્યારે મેં મારે ધંધામાં,
ક્યાં ખયાલમાં ખોવાણા હો?
એમ ચેવા વિચાર વળી હા વળી અમે વાતો કરે તો પડતા નહીં નહીં જોડા.
તારે એવો ચેવો વિચાર હે?
એટલે તમે તો તોય ક્ષેત્ર મારો છે, મારે હમણાં યાર ધંધામાં થોડીક મંદી આવી ગઈ.
એટલે આ ઢુબે એમ કીધું કે તારે અડધી રાતની જરૂર પડે તો કે હું તારા કોમ આવીશ, તમે નહીં આવો કોમ?
હા હા એટલે આવશે ને ક્યાં જા અલ્યા, નહીં આવે તો ક્યાં જા કે ભાઈ બંને કોમ નહીં આવે તો ક્યાં જા?
હમ
અમે પણ મારી વાત હવે હું બધા તારે મેં વિચારમાં ખોઈ ગયો તો હમણાં ધંધામાં બધા બહુ લોસ આવી ગયું, મંદી આવી ગયું બહુ.
હમ એ તો રહેવાનું, પણ એમ બોલતા ચાલતા રહો ને.
બોલતા ચાલતા રહે પણ બુડા હમણાં મગજમાં ભાર આવી ગયો હોય એટલે થોડુંક વિચાર આમ ખોવાયો કેમ.
હા, એટલે એવું વિચાર એમ ના ખોવાય, વિચાર ના સડાવતા મગજમાં.
વિચાર નહીં ચડાવવાનો,
ના ના, તો ખાલી આપણે બધા બેઠા એટલે ફ્રેશ થઈ જાય હોય ને.
હા તો બરાબર.
પાર થઈ જાય વિચાર એક મગજમાં તમને ચડી જાય ને એટલે મગજનું આખું તમારું માણસનું માઇન્ડ ફરી જાય.
હા, અને શું એમ નહીં, તમારે કેવું હોય ક્ષેત્રમાં જીવણા તો બા તમારે?
વિચારે કેવી વસ્તુ
ખેતરમાં ખેતરમાં તો બસ અત્યારે તો શું હોય હજુ ભા, ખેતરમાં તો એટલું બધું કોઈ હે નહીં, પણ મારા ઘરનું ગુજરાન ચલાવી જવું હાલ તો શું હોય.
હા, હમ
કરે.
એમ નહીં, તમે ભાઈ ક્ષેત્રનું કામ કરો બરાબર, મારે છે પાવડા લેવાના જ, મારે ટેન્શન પડે લ્યા.
હમ પણ હજુ ભા મારી જમીનમાં છે એટલું બધું થાય છે.
એટલે પણ તારી તો રહેવાનું,
હું આજ એ નહીં, હું હાલ માર
અને આમાં થયું જમીને થોડી થાય માપે આપણે તો.
હું ઢુબા હાલ મારા ઘરનું સલવું હું ને તો એ તો હું જ જાણું હું નેટ એ નહીં, નેટ નેટ હેડાળું રહ્યો.
હમ એ તો મારે ઈ જ પોઝિશન, મારે ઈ જ પોઝિશન, અમારે ઈ જ.
પણ નેટ નેટ એમ નહીં, નેટ નેટ શું કરો હેડાળો, હક્કા મહેનત કરો કમો.
એ તો હજુ ભા તમે રૂપિયા વાળા હો ને તમારો રૂપિયો બોલે હારો.
ઓ પૈસો પૈસા ક્યાં કે, પૈસો પૈસા ક્યાં કે.
ભાઈ ધુબા મારી વાત સાંભળો, કોઈ એમની મારા ઘરે કોઈ ભગવાનને કોઈ ઠેલો ભરી મિલી ગયા હોય, મેં મહેનત તો પેલા કરી હશે ને, કોઈ ડાયરેક્ટ પૈસા વાળો થયો હશે લે.
ઓ
હું
એમને એમ તમે એવું ના બોલો, આ રૂપિયાનો પાવર બોલે હજુ ભા.
ના ના એમને રૂપિયાનો પા મોણા મોણા ના બદલાય પણ પૈસો આવે ને એટલે
પાવરની વાત નહીં જીવણા ભાઈ, પાવરની
હમ હા હા
બોલવાનો સ્વભાવ બદલાય. મોણા તો જે પેલા હોય એ જ રે, પણ બોલવાનો સ્વભાવ બદલાય. પેલા પૈસા હોય ત્યારે આપણે બદલે.
હા તાર ઢુબા હું એ રહ્યું કહું છું,
હા
પણ મારે છે બોલવાનો સ્વભાવ બદલ્યો એટલે એની જ છું હું તો. લો તમે એમ કહો
અમે તો નેટ નેટ અમારું ઘર ચલાવો હાલ.
ઘર ચાલવા. હા અમારે પસા ભાગો ને નહીં પછી ભાજી ના આવે એવું અમે
એટલે વાત હાચી તમારી ઘર.
તારે
વિચારીને કરીને નીકળે.
ના આપણે એ પોતે તો શાંતિ, જો પસા ભગવાન એમ હું પાંચસો વાપરીને આવું
હા એ તો હજુ ભા તમે રૂપિયા વાળા ખરે ને તારે, એટલે તમારે ના સમજાય, અમારા ગરીબોની વેદના તમને ના સમજણ આવે.
હા એટલે તમે ના સમજાય.
તા.
આઠણે આઠણે નો અમારે હિસાબ કરીને ઘરે
તારે
એટલે પણ તમે મારી વાત નથી વાપરતો કે હું આ જીવનથી કોઈ નહીં સુખી સુખી, હું પેલા મથતો તો હશું ને બુડો, તાર પૈસો આવ્યો મારી કાં.
નેડે નહીં જીવણા. હા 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 હા
તમે એમાં તો એટલે ફાટી જાય, ચમ ના આવે પૈસો હાથમાં?
હવે ઢુબા હવે બાર વાગી ગયા હે, હું તો હવે જઈને હુઈ જુ તાર કરી.
હા હો એમ તો તારા અમે હુઈ જાવ, બીજું શું કરે?
વહેલા હોય ભેંસું દોવાની અને મારે પછી
ઓ
એટલે એટલે જવાય છે બુડા, તારી એ છે કોમ હોય વહેલા ઉઠવું.
એ તો હજુ ભા તમને લાગે અમારે તો અમારે તો વહેલા ઉઠવાનું હોય ઢુબા.
અમારે તો હોય, તમારે કોમ નહીં હોતું. ઓ
ઉભાર ઉભાર, કેટલા વાગે જાગો તમે?
અમે પોસ વાજી વહેલા જાગો ને તાર ભેંસું બેસું દૂધ દૂધ ભરાવા જાઓ.
ઓ આવી ટાઈટ ના
ના હોય તો આપણે જો આઠ નવ દસ વાગે ઉઠવાનું બસ. ના ચા
એ તમે સુખિયા મોણો કહેવાય, તમે અગિયાર વાગે ઉઠો તો ચાલે.
સુખિયા માણસ કહેવાય
શું કે મો નહીં ભાઈ, અમે રાતના અમારે ધંધા ચાલુ જ હોય.
હા તો હવે હજુ હજુ ભા હવે તમે તો તમારે બેહો બેહો ઢુબા, હવે હું તો રજા લઉં, મારે હવે વહેલા ચમકે પહે હો, એટલે હું નેહરું બરોબર.
એમ ને. હા ભલે હું હવે ઘડીક બે નીકળું તારું. એ હા
હા વાંધો નહીં, પણ તો બા મારું શું કેવું, હવે તું તારી રીતે વિચાર, મહેનત કર્યા વગર એમને એમ રૂપિયો આવે લ્યા તો.
હમ ના મહેનત કર્યા વગર તો નહીં વાત.
એટલે મારી કાં કોઈ એમને પેલા પૈસો આવે? તમે બધો વાત આ જીવનમાં વાત કેવી કરી ગયો મારી કાં
ના એમને બહુ મહેનત, બહુ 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 મહેનત કરવી પડે, બહુ મહેનત કરવી પડે.
તો ડાયરેક્ટ એમને એમ તો કોઈ પૈસા મારી કાં હેડો તાર. હવે હું એ બમ કહું તાર હવે ના હેડો બુડા, ઓલા આખું મગજ ફ્રેશ કરી નાખ્યું જો.
હવે તારે હું એ જઉં. સારી હેડો.
લે રૂપસા, લે રૂપસા, લે રૂપસા બટે, લે રૂપસો તો હુઈ ગયો હે, એના ઓઢી નહીં રૂપસા તો હરખું. હુઈ જા મારા છોકરા બટે, હુઈ જા. હા, મારા છોકરા વગર ચા કશું હે? હા હા, એ ભગવાન સીતારામ તું કરે કરી. એટલે શું થયું છોકરા? હે, એટલે શું થાય રહ્યું? એ એટલે શું થાય છે ને? હે, એટલે ઉભો થા, ઉભો થા. એટલે શું થાય રહ્યું? એટલે અડધી રાતનું મને, એટલે પણ રૂપસા હાલ તો તને સારું હતું ને તને શું થયું? અરે ભગવાન, આ શું થયું? આ શું થાય રહ્યું મારે? એટલે આ તો મોદો થઈ ગયો લાગે, કોઈક બીમાર હારો. અત્યારે જ પણ મારે કન પૈસા નહીં, મોન ચો દવાખાને લઈને થોડી આ રાતનો. અરે ભગવાન ભગવાન, મારી જિંદગી તો જો ખેલ ખેલે મારી હંગાત. અલા કપૂરા, એ કપૂરા, અલા તોડજે કપૂરા, અલા ક્યાં ગયો? અલા કપૂરા, એ કપૂરા, અલા કપૂરા ક્યાં હે તું? અલા થોડ કે, અલા થોડજી થોડજી, આ મારો છોકરો જો ને બાકે ભરવાનું કોક થાય રહ્યું આને, બોલતોય નહીં ને.
શું થયું? શું થયું? શું થઈ ગયું? અલ્યા
શું હે બટી, શું થયું તને? બોલ કે. અલા બોલ ને છોકરા,
અલ્યા શું થયું?
અલા છોકરા બોલ ને.
અલ્યા અલ્યા જીવણજી હેડશો નહીં.
પણ એમ નહીં કપૂરજી, હું હમણાં મારા રૂપસાનો આવ્યો, હું ઊંઝો તો અને આ શું થઈ ગયું અચાનક?
હા, હવે આને જલ્દી દવાખાને લઈ જાઓ તમે.
પણ દવાખાને લઈ જઉં પણ મારી કન તો પૈસા નહીં, હું શું લઈને જઉં?
પણ તમારા રેન પેલા બે ભાઈબંધ, આ પેલા હજુ ભાને ટુબલું, તો પછી એને કોઈ રે સુખમાં આવે દુઃખમાં આવે તમને ખબર પડે ને?
ચિયા હુવે ભાઈબંધ તો હે. હે એમ ના કહેવો યાર, મને મારા જીવથી એ વાલા હે, તમે એવું ના
તે કરો ફોન તો.
કાકા
બોલશો.
એમ નહીં,
કાકા અમુજાન જાય.
હા એ કપૂરજી
કરો કરો.
કાકા શ્વાસ નહીં
હા,
કોક કરો હવે, મને કોક થાય હે.
લેવાતો.
પેલા હજુ ભાને અને ટુબાને ફોન કરો તમે જલ્દી
કાકા અમુજાન અમુજાન જાય, શ્વાસ લેવરાતો નથી.
શું થાય બટી? તું આ નીકળ રે, તું આ નીકળ રે,
જલ્દી કરો ફોન ના છોકરો ખોઈ બેસ્યો.
હું હાલત દિયન હાદી ના આવું, હું હાલત દિયના કન જઈને આવું અને તાત્કાલિક મને દવાખાને લઈ જાઉં હો.
હાલ જ આવો છો જલ્દી, હું બેઠો. હા હા, જલ્દી આવો તમે. મને
હવે હવે હું રાતને શું કરીશ? હું રાતને શું કરીશ? અત્યારે જાગે થારું, જાગે થારું.
અજુબા, અજુબા, હું જીવણો.
એટલે કયો હે? એટલે ક્યાં અડધી રાતનો
અજુબા ખોલજો. અજુબા, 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 મારે મારે છોકરો બીમાર થઈ ગયો હે, છોકરો બીમાર થઈ ગયો હે,
કયો હે લ્યા? શું તો શું કરું હું? લઈ જા દવાખાને.
પણ દવાખાને ચેવરે જ લઈ જઉં, મારે કન પૈસા નહીં.
ઉડા ક્યાંકનું શું ઊંઘું તમે ખરાબ કરો લ્યા?
પણ મારે કન પૈસા નહીં, હું ચેવરે જ લઈ જઉં.
તો પૈસા હવે શું કરો પૈસા?
અને અજુબા, મારે પૈસાની જરૂર છે, મને તાત્કાલિક પૈસા કરી આલો.
જીવણા, તો પૈસાની વાત ના કરીશ, ઘરે ખાવું હોય તો ખાઈ જાજે.
તેમ અજુબા, હું આ મોણાને ચેવું કહેતો કે અજુબા મારે ચેવો ભાઈ બંધ અડધી રાતે કોમ કરે ને તમે આ શું કરો રહ્યા?
જો તને કહું જીવણા, આપણે દોસ્તીની વાત અલગ છે, આમાં પૈસાની વ્યવહારની વાત ના લઈશ અંદર, બરોબર? અને પૈસા મારી કાં હે જ નહીં યાર.
અજુબા, અજુબા, આટલું કામ કરો અજુબા, મારું આટલું કામ કરો, મારા છોકરાનું શું થાય?
નહીં, એમ નહીં, એમ નહીં. એટલે હારું ઊભો થા, ઊભો થા, હારું ઊભો થા, ઊભો થા.
અજુબા, આટલું કામ કરો મારું,
તું મારા પગે ના પડે, જેને ડોક્ટરના પગે પડજે તો તારું ઓલું કરે જા.
મારું આટલું કામ કરો, મારો રૂપસાનું શું થાય? મરી જાય રૂપસો.
ના, પણ મારી કઈ એક રૂપિયો નહીં. હાલ જાજે જાજે.
અજુબાને હું ચેવો તારતો કે ઓને આરે મારે અડધી રાતે કોમ કરશે, પણ ઓને મારું કોમ ના કર્યું. હવે હું શું કરું? આ રાતનો ચમ ભટકું હે રોમ, ચમ આવી મુસીબત નાસી મારા ઉપર. હવે હું શું કરું?
હા, હવે ઘરે જવું છે. એટલે આ ચિયો અડધી રાતે મને હિસકોનો. એટલે આ જીવણા ક્યાં તોડે છે રાતનો?
હા, અલા પોપટ, એ પોપટ, મને પૈસા કરી આલો, મારો છોકરો બીમાર પડ્યો ને કોઈ પૈસા આલતું નહીં.
હા, પૈસા તો હતા પણ ખાતરની થેલીઓ લાવી દીધી કોને હમણાં પડ્યા હતા.
હા, તો મને કરી આલો ને, મારો છોકરો બહુ બીમાર છે.
ખાતરની થેલી હું તો લાવી દીધી નહીં.
અરે તમે તો નહીં આલો, પણ હવે ગોમમાં તાર મારે ચકન માગવા ચક માગવા જવું પડશે. રાતનો ધોળો રહ્યો, કંટાળી ગયો, પણ કોઈ પૈસામાં હાથ ધરતા નહીં. હજુ ભાને ચેવો ભાઈબંધ ધારે તો હજુ ભાઈ ફરી ગયો. હવે એક ભાઈબંધ છે ઢૂબો, જો ઢૂબો હોય એના ખોટ ના કરે તો સારું, ન કે હું જઈશ ક્યાં. હવે ઢૂબાના ઘરે જવું અને પૈસાનું કહું તાર. હજુ ભાઈએ તો ભાઈબંધી નિભાવી દીધી, કશું કોમ ના આયા, ખાલી બોલવાના હતા. હવે ઢૂબા કન જવા દે મને, મને બીજો કોઈ વિચાર નહીં. હવે ઢૂબો, ઢૂબા, ઢૂબા, હે ઢૂબા, ઢૂબા, હે ઢૂબા, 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 હોઈ ગયો ઢૂબા, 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 મારો છોકરો મોદો થઈ ગયો છે રાતોરાત અને મારે પૈસાની જરૂર છે.
એટલે જીવણા શું થયું? ચમ આટલું ટેન્શનમાં હે એમ? પણ હવે પૈસા તો હું ચાહી લાવું? હજુ ભાકર નતો જો, હજુ ભાકર પૈસા હે એમ?
હજુ ભાગન ગયો તો પણ અહીંયાની તો ભાઈબંધી દેખાડી દીધી, મને સોખી ના પાડીને મને ધક્કુ મારીને પડતોય કર્યો.
એટલે તું ટેન્શન હાથ ના જોડીશ ભાઈબંધીમાં, હાથ ના જોડીશ.
ઢૂબા, હવે તું હે મારી રા મને
તું તો મારો ભાઈ હે, લે ભાઈ હે.
ઢૂબા, ઢૂબા, હવે તું કોક કર, તારો આશરો હે.
બધું કરું હું. ઓય ઉપર બે મિનિટ હું અંદર જઈને હાલે જાઉં.
હે ઢૂબા, ઢૂબા, કોક કર, મારો છોકરો ઢૂબા, ઢૂબા, મારા રૂપિયાનું શું થાય?
ટુબા ટુબા, હા હા
જીવણા જીવણા લે પૈસા તો મારે તને હાલ રૂપિયો પહોંચ્યું નહીં, પણ અલે ડોશીને હે ને દાગીના થોડા હંગરીને રહેશે તો નહીં હાલું.
હા
તમ તાર સુખ શાંતિ તું હે ને આપણા રૂપસાને તું દવાખાને લઈ જા, બરોબર? જા અને રોઈશ નહીં તું, એકદમ રોઈશ નહીં, કોઈ હાથ નહીં જોડે તું.
ટુબા ટુબા, તારો આભાર ટુબા.
તમે હાલ દવાખાને પોકવાન કર, દવાખાને પોકવાન કર, તમ તાર તું જા કોઈ.
ટુબા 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 ટુબા, તારું ભગવાન સારું કરશે ટુબા.
હા ના ના તમ તાર તારું હા હા જા.
ટુબા ટુબા ટુબા, તારું ભગવાન સારું કરશે ટુબા.
એ હા. જબ્બર બાપડાને એક તો ગરીબ છે ને દવાખાના ઉપર દવાખાનું આવે છે બાપડાને. જીવણો હારા મોણે ને એને દુઃખ આવે એ તો નક્કી કર્યું હો. લે તાર આજ તો કાલે જીવણાના છોકરાને દવાખાને લઈ ગયા હતા, એટલે આજે એને હું ખબર લેવા જાઉં, ખબર કાઢતો આજ પૂછતા હોઉં ચમચમનું છે. અને એટલે ગીલે કેમના ગીલી, એટલે જાવ હોય જીવણાના ઘરે જાવ.
એટલે ચમણા હેડે ટુબા? ચમ તારામ જીવણાન ઘરે?
એટલે એને કાલ રાતે છોકરો મોદ થઈ ગયો હતો ને તે મારે ઘરે આવ્યો તો તે હવે આજ ખબર કાઢવા જવું રહે એને.
ના હોય એવું?
ઓહ તું આવે રે હારું હેડ
તો હેડ મું આવું. હારે હું હેડ બેહી જા, હું હેડ
જા જો હળવે હળવે જા તું.
બેહી જા.
હવ જા દે. બસ બસ
યો બેઠા જ છે એટલે બધા.
ઓય એટલે બધા ખબર લેનારા જશે.
હું હે હાડા તાર આપણે લઈ આવા ખબર.
ઓય
રૂપસા બટે, હવે તને સારું હે?
કાકા ઓય કાકા
લે થોડોક નાસ્તો કર લે, એટલે તારે દવા ગળવાની હે હો બટે.
હવે થઈ ગયું ને રેડી?
ઓય
નાસ્તો કર લે થોડોક, પતન હું મોડા દવા આલું હો.
એટલે આ જીવણા તને પુડા ભાઈબંધી કરતા જ ના આવડી કેન?
હા કેમ?
રૂપિયો વાળાની ખરી પણ ડગાબાજ ને હરે.
હવે વાત સારી સાચી હે. હું રાતે ઈ રાતે આ મોદો થઈ ગયો ને, એ રાતે બહુ રખડ્યો અને પેલા આજુબા રૂપિયા વાળા રહ્યા ને એને તો ગયો, પગમ પડ્યો, બે હાથ જોડ્યા, પણ મને ધક્કો મારીને ધક્કો મારીને મને કાઢ્યો.
પણ હવે તાણ ન રૂપિયા વાળાનો અમે મોટે રૂપિયા વાળાને મોટે જોઈ ગરીબન ના ઓળખી રહ્યા.
હા, મને ઢૂબો કોમ આવ્યો તો ખરા ટોણે, ઢૂબો જબર કોમ આવ્યો તો કો.
આ ટુબો રેડી હે, ઈ ભલે ગરીબ રહ્યો.
એ જીવણા, એ જીવણા,
અને આ છોકરો મારે તારી હાજો થઈ ગયો.
અલે આયો આયો ટુબો આયો
આવો શું કહો મજા ને?
એ આય ઢૂબા, આય ઢૂબા.
આય આય ટુબા
આવો મજા
હા હા ગીલી આયા.
આય
હા ઢૂબા,
આવો જીવણા. એટલે રૂપચા હવે બટી સારું હે ને?
આય હા આવો આવો,
અમારા છોકરાને હવે સારું હે.
એમ ને?
બેહો બેહો બેહો.
જો હવે રિક્ષા હારું હવે તને?
ઓહો બેહો બેહો બધા બેહો. અરે સામેલજી ચાંજી
તમે તમે હવે સારું હે ને રૂપચા બટી? એમ ને જીવણા રેડી હવે?
એટલે ટુબા ઘડીક તો ચેવો થઈ ગયો તો આર્યો.
ટુબા, એ ટુબા ટુબા, તારો તો હું કોદાળો નહીં ભૂલવો, ઉપકાર મારા ઉપર અપકાર હે તારો
હા
એટલે આ તો મને
ઘણો.
ના ના એટલે આમાં હવે ઉપકાર કોઈને, હવે જો તારા ઘરે એવું થયું તો હું કોમ આવે, હવે મારે કદાચ એવું કોક આવે એવું આપત્તિ તો હવે તું કોમ આવજે, એમાં શું યાર ઉપકારનું હોય?
ખરા એમ નહીં ના, પણ ઢુબા તે મારું ખરા ટોણે કોમ કર્યું. જ્યારે મારું કોઈ કોમ નતું કરતું, મને કોઈ રૂપિયા નતું હાલતું, એ દાડે તે હાલ્યા હતા.
તમે બધા પૈસાની પૈસાની શું વાત કરવા આમ બીમાર ને?
એટલે આમાં ગીલીભાઈ, આમાં કેવું થયું ખબર છે?
હા હા
મારા છોકરો રાતે બીમાર થઈ ગયો હતો ને, હું હજુ ભા કન પૈસા માગવા ગયો,
હોય પેલો હજુ ભા પેલો પૈસા વાળો રે.
રૂપિયા વાળો રહ્યો ઈ.
હોય હોય હા,
તે શું કર્યું, મને ધક્કા માર્યા, મને રૂપિયો જ ના આલ્યો એની
પણ તમે તો કાંઈ ભેળા રહેતા ને ભૂડું તોય તમારું કોમ ના કર્યું.
ના કર્યું. અને હું તમને એકલા નહીં કહેતો, મારા ઉપર ને આ બધાને કહું છું કે ગરીબની ભાઈબંધી કરજો, રૂપિયાવાળાની ના કરતા.
ના,
અડધી રાતે ગરીબ જ કોમ આવે છે, રૂપિયાવાળો નહીં આવતો.
વાત સાચી જીવણો.
વાત તમારી સાચી છે.
આ મારો અનુભવ બોલે છે ગીલીભાઈ.
હાસુ પણ હું એને જઈને ઠપકો આલું ચમ આવું થોડું ચાલે?
તો એને આવું કર્યું તું મારી હંગાત.
ના ના, મને ભેળો થાય એટલે હું કહું આવું થોડું હેડે.
હોવે હોવે ગીલી ભાઈ, ઠપકો તો હાલવો પડે.
પૈસાનો પાવર હોય એના ઘરનો.
અને આ ઢુબો આ ચેટલો ગરીબ દેખાય છે, મને મારું કોમ કર્યું તું.
ઢુબાની વાત થાય, ઢુબો તો યાર મારે અડધી રાતે કોમ આવે મારે.
ભલે એ મજૂરી કરતો, આખો દાડો ચાર હજાર રૂપિયા મજૂરીએ જાય છે, પણ એને કોમ કરી આલ્યું તું મારું.
હું સાચી વાત,
એટલે હું તમને બધાને હાર્યું કહું છું, બરોબર? રૂપિયાવાળાની વાતમાં આવતા નહીં.
સાચી વાત. હોભળો લ્યા બધાય,
હવે ભાઈ
હોવે હોવે વાત સાચી છે ભાઈ.
ભાઈબંધી જોણી જોઈન કરવાની.
ગરીબની કરવી હારી પણ અમીરની ના કરવી ભાઈબંધી.
હા બરોબર.
ગીલી ભાઈ મારું તો એટલું કેવું હોય.
સા ના આવ્યો જીવના તારે તો.
એટલે શા મારે, એટલે શા લાય કે એટલે આ દૂધ
જીવણો સા ના આવ્યો.
હે ગરીબી મેં આટા
ફાટી ગયું લ્યો.
અરે રે
ગીલા.
હા, ગરીબ આવે ને પડતી થાય ને તાર બધી બાજુથી તમને વાગે.
હવે તાર ગમે ગીલા.
બધી કોરા ઊંધું થાય.
કશું વાંધો નહીં, ચાલશે, સા ને રહેવા દો.
હવે તો એમ કરો, તમારે સા પીવો હોય તો બેહો, હું દુકાને જઈને થેલી
હવે સાહા કોઈ પીવો નહીં. ના ના
ના ના હવે જીવણ એવું તો
લઈ આવું મારા બાપા.
ના, કોઈ સાહા પીવો નહીં, જીણે રહેજે,
ના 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 ના
હમ
હવે તારે અમે
ના હવે લા
ખોટા ખર્ચા ના કરે તો.
નેક રહો.
ઊંચા ભેળા થાન પુડા.
હે એ ભલે તાર.
હા આવજો.
હવે અમે નીકળે બરોબર.
એ હા
એ હા
એ હારું જીવણા, આવજો તાર ભાઈ.
એ હા,
અને થોડીક અને ખાવા પીવાનું સારું રાખજો.
ના એ તો આ બધું ખવડાવું હું હો.
હા, હજ હાજો થઈ જાય બરોબર.
હુવે હુવે, અને ટાઈમસર દવાઈ આલું હું કોણ.
એ હારું.
ઓએ ડોક્ટરે કીધું એમ પાલજો,
એ
એ ભલે તાર છો સુખી.
શરીર પાલજો. એ હા.
છોકરા, હવે આ માણસ તો હારા હતા, ગીલીભાઈ ને એવા માણસ હારા રે. રૂપિયા વાળાની ભાઈબંધી ના કરાય. જીવનમાં ગમે એવડો મોટો થાજી ને તો ગરીબ નો હોય ને ગરીબ, એના ઝૂંપડામાં જઈને બેસજી, પણ પેલાના બંગલામાં ના બેસતો, જો જીવનમાં સુખી થવું હોય તો. બરોબર? લે હુઈ જા હેડ હવે, હુઈ જા.
હારું હેડો, તમે હુઈ જો હવે.
હું આ ભેંસને નિયર કરી અને હું એ હુઈ જાઉં.
આ મારે આ મગે કુરા મેકી આવો.
હા હો, હુઈ જા બટી. તો જય માતાજી મિત્રો અને જય રમાધણી. હું છું તમારો જીવણો અને મિત્રો આ છે અમારી દિલ સે ઇન્ડિયા ટીમના મેમ્બરો. તો મિત્રો અમે વીડિયો બનાવીએ છીએ ગુજરાતી કોમેડી વીડિયો. તમે વીડિયો તો જુઓ છો પણ વીડિયો પૂરો જુઓ મિત્રો, અને અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, કેમ કે તમે સપોર્ટ કરશો તો જ અમે આગળ વધશે.
અને મિત્રો, જય માતાજી. જીવના કીધી વાત સાચી કે અમારી અમારી ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. અને મિત્રો, આ તો ખાલી વિડીયો અમે તમારા મનોરંજન માટે બનાવ અને અમારા શબ્દોથી જો તમને કોઈ પણ નુકસાન થયું કે ખોટું લાગ્યું હોય તો મિત્રો અમને માફ કરજો, કારણ કે અમને ખબર ના હોય કઈ રીતનું, પણ કદાચ અમારા ભૂલ થઈ ગઈ હોય તો માફ કરજો. અને અમારી ચેનલને ભાઈ તમે સપોર્ટ કરો પૂરેપૂરો.
અને મિત્રો, તમે વિડીયો જુઓ, લાઈક કરો અને કોમેન્ટ પણ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં મિત્રો.
અને જો તમે અમને સપોર્ટ કરશો તો અમને વિડીયો ઉતારવાની મજા આવશે અને તમને પણ હસવાની વધારે મજા આવશે. તો જય માતાજી, જય રામદેવ.
જય રોમાધણી.
જય રામ.